બારડોલીના તાજપોર ખાતે સાર્વત્રિક માનવ મૂલ્ય વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સની શિક્ષણ મંત્રી પ્રફુલ દ્વારા ખુલ્લું મુકાયો એકવીસ સપ્ટેમ્બર વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આર એનજી પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજી તાજપોર ખાતે સાર્વત્રિક માનવ મૂલ્ય વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ યોજાઈ હતી જેનું શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્યના પ્રારંભ કરાવ્યો હતો આ સેમિનાર તારીખ સપ્ટેમ્બરના રોજ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અમદાવાદ અને મૂલ્ય શિક્ષણ સેવા બ્રહ્મકુમારીના ના સહયોગથી યુનિવર્સલ વુમન વેલ્યુઝ ઉપર એક દિવસીય રાષ્ટ્રીય સ્તરનો કોન્ફરન્સનું ઉદ્ઘાટન ઉદઘાટન સમારંભ અને વિદાય સમારંભ યોજાયો જેનો ઉદ્દેશ્ય વ્યક્તિગત વ્યવસાયિક અને સામાજિક વિકાસનું મૂલ્યના એકીકરણને પ્રોત્સાહન આપવા અને ચર્ચા કરવાનો છે આ પ્રસંગે મુખ્ય મહેમાન ડૉક્ટર બી કે પંડ્યામિની ડાયરેક્ટર વેલ્યુઝ એજ્યુકેશન સર્વિસ બ્રહ્મકુમારી માઉન્ટ આબુના બી કે દીદી બ્રહ્મકુમારી શાહીબાગ અમદાવાદના બીકે કે મિરઝા દીદી બ્રહ્મકુમારી બોરીવલ્લી મુંબઈ બી કે રંજન દીદી ઇન્ચાર્જ સબઝોન બ્રહ્મકુમારી વલસાડ સુરત બારડોરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ ગુજરાત રાજ્યની વિવિધ કોલેજોમાં બસોથી વધુ પ્રોફેસરોની બ્રહ્મકુમારીનું વડુ મથક માઉન્ટ આબુ ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે આજ રોજ આર એનજી પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ટેકનોલોજીની અંદર યુનિવર્સલ વેલ્યુ પ્રોગ્રામ માટેના દરેક પ્રોફેસરો શિક્ષકોના પ્રજાપિતા બ્રહ્મકુમારીના બહેનો દ્વારા ખૂબ સુંદર મોટિવેશનના કાર્યક્રમની અંદર જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું આ જે દુનિયાની અંદર વૈશ્વિક શાંતિ માટે એજ્યુકેશનની અંદર એક સદભાવના પ્રેમ કરુણા અને આપણો ભારતીય સંસ્કૃતિનો જીવન જીવવાની પદ્ધતિનો જે કોશિશ છે જે ઋષિમુનિ આપવું એ શીખવું પણ ખૂબ જરૂરી છે માટે આવા કાર્યક્રમોની અંદર યુવાનોની પ્રોફેસરોને શિક્ષકોને ખૂબ મોટી જાણકારી પણ પ્રાપ્ત થશે અને આ જાણકારી વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જડીબૂટી સમાન રહેશે હું આ કાર્યક્રમ રાખવા બદલ સંસ્થાના તમામ ટ્રસ્ટી પ્રિન્સિપાલનો આભાર વ્યક્ત કરું છું આજથી ઓમ શાંતિ આજ બડોલી કે અંદર એક વેલ્યુ એજ્યુકેશન કા વન ડે કોન્ફરન્સ આયોજિત ક્યાં ગયા હૈ जिसमें लगभग दो सौ से भी ज्यादा प्रोफेसर्स ऑल गुजरात से भाग ले रहे हैं एक दिन को कॉन्फ्रेंस में जो यूनिवर्सल ह्यूमन वैल्यूज का जो कार्यक्रम है आजकल जो यूजीसी ने सजेस्ट किया है जितने भी इंजीनियरिंग कॉलेज उसमें उसके लिए ये अभी कार्यक्रम का आयोजन शुरू हो रहा है इस कार्यक्रम में प्रमोक कुमारी इसका एक एजुकेशन विंग राज एजुकेशन एंड रिसर्च फाउंडेशन है माउंट अबू में उनके थ्रू इसका सिलेबस भी बनाया गया है उनका ट्रेनिंग भी फैकल्टी डेवलपमेंट प्रोग्राम भी होगा ताकि सब बच्चों को आजकल मेनली जैसे उनका एडिक्शन है मीडिया एडिक्शन है या जैसे कि सोशल मीडिया में एडिक्शन है उनसे उनको बाहर निकालने के लिए तरीका भी बताएंगे, उनका टेक्निक भी बताएंगे उनका जैसे कि सेल्फ रिफ्लेक्शन है सेल्फ अवेयरनेस है ऐसे भी प्रैक्टिस ग्रैटिट्यूड का भी हम उसमें सिखाएंगे इसके कारण बच्चों ने बहुत जल्दी ही इस एडिक्शन से बाहर आएंगे, तो अपने पढ़ाई में ध्यान दे सकते हैं हाई स्कोर भी कर सकते हैं उनका जीवन का भी जो पर्पस है और मीनिंग है उसको भी वो लाभ ले सकते हैं इस कार्यक्रम के लिए हमारा आदरणीय प्रिंसिपल साहब ने यहाँ की जो हमारा गुजरात की सेकंड नंबर पर है जो इंजीनियरिंग कॉलेज है उसमें आयोजित किया है तो ये करने से हमको बहुत ही अच्छा लग रहा है क्योंकि सारे इंडिया में लगभग 42 विश्वविद्यालय के साथ हमारा एम हुआ है તો વેલ્યુ એજ્યુકેશન કા કાર્યક્રમ પછી પંદર સે કરી રહે હે રહેકા ગુજરાત આજ રોજ અહીં બારડોલી ખાતે એન્જિનિયરિંગ કોલેજની અંદર જે એક વિશેષ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે તે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે કે તેમાં વેલ્યુ બેઝ સોસાયટી આજે દરેક ક્ષેત્રની અંદર વેલ્યુઝની ખૂબ જ આવશ્યકતા છે અને એટલે વિશેષ આ પ્રોગ્રામ બ્રહ્માકુમારીઝના કોલોમાં આયોજિત કરવામાં આવ્યો છે કે જેની અંદર ખૂબ સુંદર હાર્મનીને લઈને વાતો કારણ કે આજે આપણે જોઈશું તો સંસારની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મુખ્ય કારણ જે છે એ છે હાર્મનીનો અભાવ એકબીજા પ્રત્યેની ભાવના કે જે ખૂબ જરૂરી છે અને બીજું ખૂબ સુંદર એક વાત મને યાદ આવે છે કે યુનો દ્વારા પણ ખાસ એકવીસ સપ્ટેમ્બરનો દિવસ કે જેને વિશ્વ શાંતિ દિવસ તરીકે બે હજાર એકની અંદર જાહેર કરવામાં આવ્યો હતો કારણ કે વિશ્વની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મૂળ કારણ છે કે એકબીજાને સમજવાનો અભાવ એકબીજા પ્રત્યેની સદભાવનાનો અભાવ અને એને કારણે આજે અશાંતિ છે લડાઈ ઝઘડા છે અને એટલે યુનો દ્વારા પણ આ દિવસ તે વિશેષ વિશ્વ શાંતિ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી ઘણા દેશોની અંદર સફેદ કબૂતર કે જે શાંતિનું પ્રતીક છે તે પણ ઉડાડવામાં આવ્યા હતા અને એટલે એ રીતે પણ જોઈશું તો આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠ દિવસ છે અને અહીં પણ જે ચર્ચા આપણે કરવાના છીએ કે જેની અંદર કઈ રીતે વિશ્વની અંદર શાંતિ સ્થાપન થાય કારણ કે આજે વૈશ્વિક શાંતિની ખૂબ જ આવશ્યકતા છે પરંતુ એને માટે જરૂરી છે એકબીજા પ્રત્યેની વિશ્વ બંધુત્વની ભાવના જે આપણી ભારતીય સંસ્કૃતિમાં કહેવાયું છે વસુધૈવ કુટુંબકમ આ વિશ્વ એક પરિવાર છે અને એ પારિવારિક ભાવના જ્યાં સુધી ન આવે ત્યાં સુધી એકબીજા પ્રત્યેનું જે સામંજસ્ય હોવું જોઈએ જે સદભાવના હોવી જોઈએ તે આવી ન શકે એટલે આવા એક સુંદર વિષયને લઈને આજની આ કોન્ફરન્સનું આયોજન અહીં કરવામાં આવ્યું છે